નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મંગળવારથી શરૂ થયેલા ધોધમાર વરસાદે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છ પંથકમાં જળબંબાકાર કર્યા બાદ આજે ગુરુવારે મોડી રાત્રે છૂટાછવાયા ઝાપટા વરસાવ્યા હતા. ગુરુવારે વહેલી સવારના 6 વાગ્યાથી લઈને રાતના 8 વાગ્યા સુધીમાં કુલ 145 તાલુકામાં વરસાદી માહોલ જામ્યો હતો. જોકે સાંજના 6થી 8 વાગ્યા સુધીમાં 2 કલાકમાં સૌથી વધુ 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. કચ્છના અબડાસામાં અને મોરબી તાલુકામાં તેમજ પોણો ઇંચ વરસાદ વરસતા ચારે બાજુ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગુરુવાર સાંજના 8 વાગ્યા સુધીના વીતેલા 24 કલાકમાં સૌથી વધુ કચ્છના અંજાર તાલુકામાં 7 ઇંચ વરસાદ, દ્વારકામાં 4 અને કલ્યાણપુરમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યાં સુધીમાં 1 ઇંચ કરતાં પણ વધુ વરસાદ દ્વારકા, કચ્છ અને ખેડા જિલ્લામાં વરસાદ થયો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બુધવારે સાંજે 4 વાગ્યાથી આજે ગુરુવારે સાંજે 5 વાગ્યા સુધીમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ગઈકાલે અને આજે 2 દિવસમાં 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ને મિત્રો, હાલમાં તમારે ત્યાં વરસાદની સ્થિતિ કેવી છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને બસ મિત્રો, મારો આજનો વિડીયો અહીં સમાપ્ત. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.